નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠની અંદર ગણિત વિષયમાં ચેપ્ટર નંબર નવ માપનના સ્વાધ્યાય નવ પોઈન્ટ ત્રણના પહેલા દાખલાનો અભ્યાસ કરવાનો છે. તો શું કહે છે આપણને પહેલો દાખલો? તમને એક નળાકાર ટાંકી આપેલી છે આકૃતિ પ્રમાણે, અને નીચે કઈ પરિસ્થિતિમાં તમે તેનું પૃષ્ઠફળ મેળવશો અને કઈ પરિસ્થિતિમાં તેનું ઘનફળ મેળવશો, બરાબર, એ આપણને પૂછ્યું છે. એના અંદર ત્રણ વસ્તુ પૂછી છે કે નળા આ જે નળાકાર ટાંકી છે એના અંદર કેટલું પાણી રાખી શકાશે તે નક્કી કરવા માટે, બીજું કે નળાકાર ટાંકીને પ્લાસ્ટર કરવા માટે જરૂરી સિમેન્ટની થેલીની સંખ્યા જાણવા, અને ત્રીજું સી એટલે કે નળાકાર ટાંકીમાં ભરેલા પાણીથી પાણીથી પાણીની કેટલી નાની ટાંકીઓ ભરાઈ શકે તેની સંખ્યા જાણવા માટે. ત્રણ વસ્તુ આપણને આપેલી છે આ ટાંકીની અંદર. પહેલું આપણને એ કીધું છે એ કે એના અંદર ક્યારે આપણે પૃષ્ઠફળ મેળવશું ને ઘનફળ, અને પરિસ્થિતિ આપેલી છે નળાકાર ટાંકીમાં કેટલું પાણી રાખી શકાશે, બરાબર. પહેલું પૂછ્યું છે નળાકાર ટાંકીમાં કેટલું પાણી રાખી શકાશે, તો આ જે નળાકાર ટાંકી છે એના અંદર કેટલું પાણી રાખી શકાય એની અંદર પૂરું આપણે ભરવાનું છે. તો એના માટે આપણે શું શોધીશું? ઘનફળ. શું આવે એનું? ટાંકીનું ઘનફળ શોધીશું. ચાલો બી બી આપણને શું કીધું છે? તો જુઓ, નળાકાર ટાંકીને પ્લાસ્ટર કરવા માટે હવે આપણે જો પ્લાસ્ટર કરશું તો ટાંકીની અંદર તો સિમેન્ટ ભરવાના નથી, આખી ટાંકી ભરવાના છે આપણે સિમેન્ટથી ના, ફક્ત ફક્ત આ જે બહારની આપણે સપાટી દેખાય છે એના પર શું કરી શકીએ આપણે? પ્લાસ્ટર કરી શકીએ. તો એ પ્લાસ્ટર માટે આપણે શું શોધીશું? એનું ઘનફળ શોધીશું કે પૃષ્ઠફળ? તો જવાબ શું આવશે? પૃષ્ઠફળ. આપણને ઓપ્શન બી આપેલા છે પૃષ્ઠફળ કે ઘનફળ, તો અહીં શું આવશે? પૃષ્ઠફળ. ચાલો સી સીમાં શું પૂછ્યું છે કે એના અંદર બીજી નાની કેટલી ટાંકીઓ, બરાબર, પાણીની ભરેલી ટાંકીઓ રાખી શકાય, તો એના માટે બી અંદર આપણે ભરવાનું છે, બરાબર, પૂરું. તેના માટે શું આવશે? ઘનફળ. આપણને ઓપ્શન આપેલા હતા ઘનફળ અને પૃષ્ઠફળ, તો આપણા આ જવાબ થશે, બરાબર. તો મેં ટૂંકમાં જવાબ લખ્યા છે. પહેલાં પરિસ્થિતિમાં આપણે ઘનફળ શોધવું પડે, બીજામાં પૃષ્ઠફળ અને ત્રીજામાં ઘનફળ. ઓકે, વિડીયો પોસ્ટ કરીને લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.